અબડાસા તાલુકામાં નોકરી દરમિયાન માનવ ધર્મ નિભાવતા પીજીવીસીએલના કર્મચારીઓ. અબડાસા તાલુકામાં અત્યારે અતિ ગરમીના કારણે લોકો ઘરથી બહાર જવાનું ટાળે છે, ત્યારે પીજીવીસીએલના કર્મચારીઓ પોતાની નોકરી દરમિયાન માનવ ધર્મ નિભાવે. બપોરના બે વાગ્યે જમ્યા વગર લાઇટના થાંભલા પર ચડી જ્યાં ફોલ્ટ થતો હોય તે ફોલ્ટ કાઢી લોકો સુધી વીજળી કેવી રીતે જલ્દી પહોંચે તેવા પ્રયત્ન કરી રહ્યા છે. અમુક કર્મચારીઓને બપોરે ભોજન કરવાનો પણ ટાઈમ મળતો નથી, કારણ કે લાઇટ ઉપર પાણીના પ્રશ્ન પણ હલ થઈ શકે છે. અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયામાં સરકારી કચેરી આવેલ છે. જો લાઇટ ન હોય તો લોકોને લાંબી કતારો લગાવવી પડે છે, પણ આ વિસ્તારમાં એવા કર્મચારીઓ છે જે રાત દિવસ જોયા વગર પોતાની ડ્યુટી નિભાવે છે તેવી લોકચર્ચા થઈ રહી છે. હાલમાં સ્ટાફની ઘટ જોવા મળી રહી છે, તો વધારે સ્ટાફ હોય તો હજુ પણ સુવિધાઓ વધારે પડતી મળી શકે તેવી લોકચર્ચા થઈ રહી છે. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.